કચ્છના અબડાસા અશ્વપ્રેમી રેસ સમિતિ અબડાસા આયોજિત ઘોડા રેસમાં ગાંધીધામ પડાણાના ઘોડાએ માર્યું મેદાન. અબડાસા તાલુકાના કનકપર નજીક કોઠારા ભુજ રોડ પર રામવાડી મધ્યે આજ રોજ અશ્વપ્રેમી રેસ સમિતિ દ્વારા અબડાસા આયોજિત ઘોડા દોડ યોજવામાં આવી હતી. આ દોડમાં લખપત, રાજકોટ, મુન્દ્રા, ભચાઉ, રાપર, ગાંધીધામ, ભુજ, અબડાસા, માંડવી, ખાવડા વિસ્તારના અશ્વપ્રેમીઓએ ભાગ લીધો હતો. બહોળી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. અબડાસા તાલુકામાં જાણે મુંબઈનો રેસ ક્રોસ મેદાન જેવો નજારો જોવા મળ્યો હતો. આ ઘોડા દોડને આયોજન સમિતિ દ્વારા પ્રમુખ અને મહામંત્રીએ જહેમત કરી હતી. મુખ્ય મહેમાનો અને સન્માનપત્ર આપીને સન્માનિત કરાયા હતા. રેસમાં પચાસ હજાર જેટલી માતબર રકમ ઇનામોના મુખ્ય દાતાઓ અને અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ અને અબડાસા તાલુકા પંચાયતના માજી સદસ્યોનો સહયોગ મળ્યો હતો. રેસ મુખ્ય ભૂમિકા પંચોની હોય છે. આ રેસમાં પંચ તરીકે ઝકરિયા હિંગોરા, માજી સરપંચ ધનાવાડા અને રિટાયર્ડ પીએસઆઈ સહિતનાઓએ આગેવાનોએ ભૂમિકા ભજવી હતી. આ રેસમાં અબડાસાના માજી ધારાસભ્ય, જિલ્લા પંચાયતના સદસ્ય, નખત્રાણાના મુસ્લિમ આગેવાનો, માજી સરપંચ સહિતના વિવિધ આગેવાનોએ હાજરી આપી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.